અમરેલી લાઠી નજીક સુરગપરા ગામે દોઢ વર્ષની બાળકી બોરવેલમાં પચાસ ફૂટ ઊંડે ફસાઈ ગયા બાદ સત્તર કલાકની ભારે જહેમત બાદ જિંદગીનો જંગ હારી.
અમરેલી તાલુકાના સુરગપરા ગામે વાડી વિસ્તારમાં રહેતા ખેત મજૂરની દોઢ વર્ષની બાળકી આરોહી રમતા રમતા બોરવેલમાં પડી જતા બાળકીની ચીસો સંભળાતા માતા પિતા દોડી આવ્યા અને વાડી માલિક ભનુભાઈને વાત કરતા આસપાસ તુરંત એકસો આઠને જાણ થતાં એકસો આઠ ટીમ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યો હતો. સૌપ્રથમ બાળકીને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે તે માટે ઓક્સિજન પાઇપ ઉતારવામાં આવ્યા હતા અને ત્યારબાદ આધુનિક કેમેરાની મદદથી બાળકીના દરેક હલનચલન ઉપર નજર રાખવામાં આવી હતી. બાળકીને બહાર કાઢવામાં તમામ પ્રયાસો કર્યા. વડોદરાથી એનડીઆરએફ સ્થળ પર પહોંચી તેઓએ પણ બાળકીની રેસ્ક્યુ કરી સત્તર કલાકની મહા મહેનત બાદ આશરે સવારે પાંચ કલાકે બચાવ દળ દ્વારા આખરે બાળકીને બહાર કાઢવામાં સફળતા મળી, પરંતુ સ્થળ પર તબીબી દ્વારા બાળકીને મૃત્યુ જાહેર કરવામાં આવતા લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ.
સુરગપરા બોરની અંદર પડેલી બાળકી આયુષીને આખરે બહાર કાઢી લેવામાં આવી છે અને જે આપ જોઈ શકો છો કે કઈ આ સ્થિતિમાં આ દ્રશ્યો જે છે એ એક્સક્લુઝિવ ટીવી નાઇન પર જોઈ શકો છો. આ સમગ્ર ઓપરેશન સત્તર કલાકથી વધારે સમય રેસ્ક્યુ, એટલે એવું કહી શકાય કે અત્યારે જો કે એના હેલ્થ વિભાગના મુખ્ય અધિકારીઓ છે તેમના જવાબ પછી જ ખબર પડશે, પરંતુ અત્યારની જે સ્થિતિ છે તે.
ગઈકાલે બપોરના સાડા બાર વાગ્યાથી આજના સવારના પાંચને દસ કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર ફાયર વિભાગ, એનડીઆરએફ, police તંત્ર, વહીવટીતંત્ર આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને સવારના પાંચને દસ મિનિટે બહાર કાઢી લેવામાં આવેલી હતી. આ સમય બાદ તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી સારવાર અર્થે, પરંતુ અહીંયાના હાજર તબીબશ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ છે.
આમ તો ફાયર વિભાગ અમરેલીને કોલ મળતાની સાથે જ વહીવટીતંત્ર અને ફાયરની ટીમો રવાના થયેલી હતી અને પોતાનું ઓપરેશન સ્ટાર્ટ કરેલું હતું અને એમાં સાથે એનડીઆરએફની ટીમ પણ જોડાઈ હતી. અને આજે સવારે પાંચ ને દસ વાગે રેસ્ક્યુ કરી અને બાળકીને બહાર કાઢવામાં આવેલ હતી, જેને આગળની સારવાર માટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે ખસેડવામાં આવેલ હતી, જ્યાં હાલ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલ છે.
હાલ ખુલ્લા દાર છે, તેને લઈને કોઈ કાર્યવાહી થશે કે?
હા, ચોક્કસ થશે. એનો સર્વે કરાવીશું અને જે પણ ખામીઓ હશે પૂર્ણ કરાવીશું.
P B Gadhvi, regional fire officer, Bhavnagar. એક બાળકી જે બોરવેલમાં પડી હતી એનો કોલ અમરેલી ફાયર બ્રિગેડને મળેલો હતો, જેના સંદર્ભે અમરેલીથી ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે તેના સ્ટેશન ઓફિસર એચસી ગઢવી તેમજ તેમની ટીમ અને તેમનો વાયરલેસ ઓફિસર હરેશભાઈ અને જિલ્લા વહીવટીતંત્ર આખું જ ત્યાં આગળ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ત્યારબાદ સ્થાનિકની પણ એક મદદ લેવામાં આવી હતી. રોબોટિક જે આર્મ છે એ રીતે મહેશભાઈ કરીને એક વ્યક્તિ હતા, તેમની પણ મદદ લેવામાં આવેલી હતી. ત્યારબાદ વહીવટીતંત્ર દ્વારા એનડીઆરએફને પણ કોલ કરવામાં આવ્યો હતો, જેથી એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે આવેલ હતી અને એ તમામે તમામ ટીમોએ સંયુક્ત રીતે આ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડેલ હતું.
આ વિલંબ થવાનું કારણ શું?
વિલંબ થવાનું કારણ કે બાળકી જે જગ્યાએ ફસાઈ હતી એ જગ્યા કન્જસ્ટેડ હતી અને જે આર્મ હતો જે રોબોટિકનો, એ રોબોટિકનો આર્મ તેના જે હુક જે લાગવો જોઈએ એ લાગતો નહોતો. ત્યારબાદ મિકેનિઝમ જાતે જુગાડ કરી અને એ રીતે આખો મિકે રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવેલ હતો.
હાલ અમરેલીમાં ઘણી જગ્યાએ જે ફાયરની સુવિધાઓ ઉપલબ્ધ નથી.
અત્યારે નહીં.